તો જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરીથી મારા એક નવા વ્લોગ વિડીયોમાં. તો આપણે નહીં ધોઈને કમ્પ્લીટ રેડી થઈ જઈએ અને આપણે એક શોર્ટ વીડિયો બનાવતા હતા ઇન્સ્ટાગ્રામમાં નાખવા, તો એ બનાવતા હતા, બની ગયો. મેં એડિટિંગ કરવાનું બાકી છે. અને આજે આપણે જવાનું રસી લેવા, આટલો ચાર રસી લેવાની. તો બ્લોગ તમે કન્ટિન્યુ જોતા રહેજો. આ રસી એ માટે લેવામાં આવે કે તમે સ્કૂલ ચાલુ કરો ને એ વખતે લેવામાં આવે, અને પછી વચ્ચે કોક લેવાના આવે, એટલે પછી આપણે રસી લેવા જવાનું હોય. તો બ્લોગ તમે કન્ટિન્યુ જોતા રહેજો. તો અમે ફાઇનલી આપણે ઘેરથી નીકળી જઈએ અને આપણે ચાર ડોઝ લેવાના ઇન્જેક્શનના. ના જો વાતાવરણ એવામાં સારું હોય, વાદળવાળું ને એવું બધું હોય. જતા રહેશે જન્મ જાય. તો આપણે તો બેહીન બેહીન થાકી હતા, તો હમણાં હાલ બાથરૂમમાં આવ્યા છીએ. બાથરૂમ જઈને હમણાં આવ્યા છીએ. અને આટલે પાછું એવું કે તમે કોઈ જે બાય કરવાની કરી શકો આટલે જો ચિપ્સન બિપ્સન બધું, આ પાણીની બોટલ હોય આટલે ગેટર ને બેટર બધું. આટલે પેલું પાણી પીવાનું. જો હું તમને હારી બતાવું કે પાણી ચીપનું પીવાનું. પિચકારીઓ જેવું મેલ્યું, ગુંટો પીએ ને તો એ તરસ ના મટે. ના આપણે તો એક ગ્લાસ પીધું એટલે આમ ઠેઠા જેવા થઈ જઈએ. આપણે બાર વેટિંગમાં બેસી હતા, પણ પેલી જે અંદર નર્સવાળી હતી ને એ કે તમારે અડધો કલાક વેઇટ કરવો પડશે, પેલું લંચ ટાઈમ થઈ જતો ને એટલે એટલે બ્રેક પડી હતી વચ્ચે, એટલે કે અડધો કલાક લાગશે. એટલે આપણે અડધો કલાક બેસીએ, પેલી નર્સ આવે એટલે પછી જોઈએ એવું થાય. જ્યારે ઇન્જેક્શન લેવાના. તો ડૉક્ટરને કન્ટિન્યુ જતા રહેજો.
હું તો બહાર બેઠો તો આમ વિચાર કરતો હતો કે આમ કેવું થશે. અને આમ પહેલી વખત ઇન્જેક્શન, આ બીજી વખત લીધો, પણ પેલી વખત સાત ડોઝ લીધા હતા ને એકી અંગત, તે લાઈ બળી જતી. આ વખત તો શું થાય જોઈએ, ત્રણ ડોઝ લેવાના, આમ ફટાફટ આમ ગાલી જ દે. હા, આપણે જે પેલી નર્સની ઓફિસ હતી ને અંદર, એમાં ફોન અલાઉડ નહોતો, નકર બતાવત. તો આપણે તોકાનથી બસમાં બે હતા અને આમાં આપણે ઘેર જવા નીકળી જઈએ. બીજી બસમાં ઉતરી જઈએ, અમે ઘેર જવા નીકળીએ. રાત પડી જઈએ. આ મેકડોનાલ્ડ્સ ને બધો નજારો, આ પાર્કિંગ આખું મોટું દઈ.
તો આપણે હાલ વેક્સિન હવે લઈને આવ્યા અને ઘેર આવીને સીધું હું ઊંઘી જ જતો, પણ પછી એમ કહું વ્લોગ નહીં બનાવ, ઉઠીને જ બનાવી ડાયરેક્ટ. એટલે પછી એમાં આપણે ઉઠ્યો હાલ અને ખાઈ બઈ લીધું અને આખા ત્રણ ડોઝ હાલ્યા. જો હું તમને બતાવું, જો આ દેખાય નહીં રહ્યા ત્રણ, એક આ વાદળી પટ્ટી ને એટલા લ્યો ને બે આટલા લ્યા. તો આમ કાટું તો પડી ગયું થોડું ઘણું, પણ ચાલે કરે. તો તમને આ વ્લોગ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને આવને આવો સપોર્ટ આપતા રહેજો. જય માતાજી.
હમ એક્ટિવા જ છે. એનું આખું જલબું કાળું કાઢા લીલીમાં.
તો ગાઈસીસ, રાતે માહોલ ગરમ થઈ જતો. આપણે પેલું છાવા પિક્ચર આવ્યું ને નવું, એ જોવા બે હતા તે રાતનો એક વાગે તો પિક્ચર જોવામાં ને જોવામાં. અને હમ માહોલ ગરમ ગરમ, બંકો બંકો બૂમ પર આવે. રાતે તો બૂમ પાડી દીધી એક વાગ્યા સુધી. તો જય માતાજી. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને આવો ને આવો સપોર્ટ આપતા રહેજો. જય માતાજી.